નમસ્કાર મિત્રો, હવામાન વિભાગે ભારે અતિભારે વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. ત્યાર પછી મિત્રો, હવામાનના જે નકશા પ્રમાણે વાત કરીશું કે આજે મિત્રો કયા વિસ્તારોની અંદર છે ને મિત્રો ભારે વરસાદ પડવાનો છે, કયા વિસ્તારોની અંદર આજે છૂટા સ્તરે ભારે વરસાદ છે તે પણ પડવાનો છે અને સાથે સાથે મિત્રો વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ છે તે પણ પડવાનો છે. વાત કરીએ તો મિત્રો આજે છે મિત્રો 18 તારીખ અને મિત્રો જે આઠમો મહિનો છે અને આજે છે મિત્રો શ્રાવણીયા સોમવારનો જે છેલ્લો દિવસ છે, બરાબર. અને આજે મિત્રો કયા વિસ્તારોની અંદર ભારે વરસાદ પડવાનો છે, કયા વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ છે તે પણ પડવાનો છે અને ત્યાંની સંપૂર્ણ માહિતી છે તે આજના વિડીયોની અંદર આપવાના છે. જેટલો પણ મિત્રો તમને જે નારંગી કલરનો જેટલો પણ વિસ્તાર દેખાય છે તે વિસ્તારોની અંદર આજે છૂટા સ્તરે અતિ ભારે વરસાદ છે તે પણ પડવાનો છે. કારણ કે મિત્રો જે દરિયાકાંઠાના જેટલા પણ વિસ્તારો છે વાલીડાઓ, જે જૂનાગઢ છે, ત્યાર પછી મિત્રો અમરેલીના કેટલાક વિસ્તારો છે, ભાવનગરના કેટલાક વિસ્તારો છે અને ગીર સોમનાથ, સાથે સાથે મિત્રો ભરૂચના કેટલાક વિસ્તારો છે, સુરત છે, તાપી છે, ડાંગ છે, નવસારી છે, દીવ દમણ દાદરા અને હવેલીના કેટલાક વિસ્તારો છે અને વલસાડ છે. આ બધા વિસ્તારોની અંદર આજે છૂટા સ્તરે અતિ ભારે વરસાદ પડે હાલ તેવી શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો છૂટા સ્તરે ભારે વરસાદ કયા વિસ્તારોની અંદર પડવાનો છે, જેટલો પણ તમને જે પીળો ભાગ દેખાય છે તે વિસ્તારોની અંદર છૂટા સ્તરે ભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. સાથે સાથે મિત્રો જે કચ્છનો જેટલો પણ વિસ્તાર છે ત્યાં પણ મિત્રો છૂટા સ્તરે ભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. સાથે સાથે મિત્રો બનાસકાંઠાના પણ કેટલાક વિસ્તારો છે, સાબરકાંઠા પણ સાથે સાથે મિત્રો સામેલ છે. ત્યાર પછી મિત્રો પાટણ છે, મોરબી છે, રાજકોટ છે, જામનગર છે, દેવભૂમિ દ્વારકા છે, પોરબંદરના કેટલાક વિસ્તારો છે, બોટાદના કેટલાક વિસ્તારો છે. જેટલો મિત્રો તમને જે પીળો ભાગ દેખાય છે આ ભાગોની અંદર આજે છૂટા સ્તરે ભારે વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવી છે. સાથે સાથે મિત્રો જે વડોદરાના કેટલાક વિસ્તારો છે, છોટાઉદેપુરની નર્મદા, જેટલો પીળો ભાગ છે તે ભાગોની અંદર ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. અને જેટલો પણ મિત્રો તમને જે નારંગી ભાગ દેખાય છે તે ભાગોની અંદર અતિ ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. ત્યાર પછી મિત્રો તમે જોશો તો જેટલો પણ મિત્રો તમને જે લીલો ભાગ દેખાય છે આ ભાગોની અંદર છૂટા સ્તરે હળવા મધ્યમ વરસાદી ઝાપટા જે આપણને જોવા મળવાના છે. આ છે મિત્રો આજે 18 તારીખની અપડેટ. સાથે સાથે મિત્રો તમને જે 19 તારીખે કયા વિસ્તારોની અંદર ભારે વરસાદ પડવાનો છે અને કયા વિસ્તારોની અંદર વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડવાનો છે તેની પણ સંપૂર્ણ માહિતી આજના વિડીયોની અંદર જ આપી દેવાના છીએ.
પછી મિત્રો જોઈ લઈએ તો આજે છે મિત્રો જે વાત કરીએ તો આજે મિત્રો છે 19 તારીખ છે, બરોબર? અને ઘણા વિસ્તારોની અંદર સાથે સાથે મિત્રો રેડ એલર્ટ પણ જાહેર કરી દેવાયું છે. ઘણા વિસ્તારોની અંદર યલો એલર્ટ છે તે પણ જાહેર કરી દેવામાં આવે છે. કારણ કે મિત્રો આજે 19 તારીખથી લઈ 20 તારીખની અંદર આ ઘણા જે વિસ્તારોની અંદર અતિભારે વરસાદ, અત્યંત ભારે વરસાદને જે પૂર લાવે તેવો વરસાદ હવે ગુજરાતમાં પડવાનો છે અને તે કયા કયા વિસ્તારો છે તે પણ આજના વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી છે તે આપણે મેળવી લેવાના છીએ. ત્યાર પછી મિત્રો તમે જોશો તો જેટલો પણ મિત્રો તમને જે લાલ કલર દેખાય છે એ ભાગોની અંદર જેટલો તમને લાલ ભાગ દેખાય છે, એટલે કે મિત્રો રેડ એલર્ટ તમને જેટલો પણ દેખાય છે તે વિસ્તારોની અંદર છૂટા સ્તરે અત્યંત ભારે વરસાદ પડવાની હાલ શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. ત્યાર પછી મિત્રો જે ગીર સોમનાથ છે, જૂનાગઢના કેટલાક વિસ્તારો છે, અમરેલીના કેટલાક વિસ્તારો છે, નવસારી છે, વલસાડ છે, દીવ દમણ દાદરાનગર હવેલીના જેટલા પણ વિસ્તારો છે ત્યાં પણ મિત્રો અત્યંત ભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે અને તે વિસ્તારોની અંદર હવે વરસાદ છે તે ભૂકા બોલાવવાનો છે. ત્યાર પછી મિત્રો છૂટા સ્તરે અતિભારે વરસાદની પણ આગાહી છે તે પણ કરવામાં આવેલી છે અને તે બધા કયા વિસ્તારોની અંદર અતિભારે વરસાદ છે તે પણ પડવાનો છે. તો વાત કરીએ તો મિત્રો ભાવનગરના કેટલાક વિસ્તારો છે, સુરત છે, તાપી છે, ડાંગ છે. સાથે સાથે મિત્રો રાજકોટના કેટલાક વિસ્તારો છે, પોરબંદરના કેટલાક વિસ્તારો છે, દેવભૂમિ દ્વારકાના કેટલાક વિસ્તારો છે. આ જે બધા વિસ્તારોની અંદર છે મિત્રો છૂટા સ્તરે અતિભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. ત્યાર પછી મિત્રો છૂટા સ્તરે ભારે વરસાદ કયા વિસ્તારોની અંદર પડવાનો છે તેની પણ આપણને માહિતી છે તે મેળવી લેવાના છીએ. ત્યાર પછી મિત્રો તમે જોશો તો હવે ભારે વરસાદ છે તે મિત્રો છૂટા સ્તરે ભારે વરસાદ છે તે મિત્રો 19 તારીખે જે કચ્છમાં પણ મિત્રો છૂટા સ્તરે ભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, પાટણ છે, મહેસાણા છે, ગાંધીનગર છે, અરવલ્લી છે, મહીસાગરના કેટલાક વિસ્તારો છે, દાહોદ છે, પંચમહાલ છે, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, વડોદરા, આણંદ, ખેડા, અમદાવાદ, ત્યાર પછી મિત્રો ગાંધીનગર છે, સુરેન્દ્રનગર છે, મોરબી છે અને જામનગર અને બોટાદ. આ જેટલો પણ મિત્રો તમને જે પીળો ભાગ દેખાય છે તે ભાગોની અંદર છૂટા સ્તરે ભારે વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. ત્યાર પછી મિત્રો આ છે તમને જે 2 દિવસથી તમને અપડેટ છે મેં તમને આપી દીધી. આજના વિડીયોની અંદર.